માતૃગયા તીર્થ સિદ્ધપુર ખાતે માતૃવંદના ઉત્સવ કાર્યક્રમનું સમાપન સમારોહ યોજાયો. સુપ્રસિદ્ધ ગાયિકા કિંજલ દવેએ શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા. રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે ભારતીય સંસ્કૃતિ અને લોકકલાઓને જીવંત રાખવાના ઉદ્દેશથી સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાય છે. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર તથા જિલ્લા વહીવટી તંત્ર પાટણના સંયુક્ત ઉપક્રમે સિદ્ધપુરમાં આયોજિત બે દિવસીય માતૃવંદના ઉત્સવ કાર્યક્રમમાં બીજા દિવસે ગુજરાતના સુપ્રસિદ્ધ ગાયિકા કિંજલ દવેનો સાંસ્કૃતિક કાર્યક્રમ અને માતૃવંદના કાર્યક્રમનો સમાપન સમારોહ યોજાયો હતો, જેમાં કિંજલ દવેએ લોકગીત, રાસ ગરબા અને લોકપ્રિય ગીતોની રમઝટ બોલાવી સિદ્ધપુરવાસીઓને મંત્રમુગ્ધ કર્યા હતા. જિલ્લા વહીવટીતંત્ર પાટણના સાર્થક પ્રયાસોથી બે દિવસીય માતૃવંદના ઉત્સવ કાર્યક્રમ યાદગાર બની રહ્યો હતો. સિદ્ધપુરની સંગીત પ્રેમી જનતાએ મન મૂકી આ કાર્યક્રમને માણ્યો હતો. સિદ્ધપુર તીર્થક્ષેત્ર માતૃતર્પણ તીર્થના વિકાસ માટે રાજ્ય સરકારે પૂરતા પ્રયાસો કર્યા છે. આ ઐતિહાસિક સ્થળને ઉજાગર કરવા રાજ્ય સરકાર દર વર્ષે માતૃવંદના કાર્યક્રમ યોજે છે. સમગ્ર ભારતમાંથી દર વર્ષે માતૃતર્પણ માટે લાખો શ્રદ્ધાળુઓ બિંદુ સરોવર ખાતે આવી માતૃશ્રાદ્ધ વિધિ સંપન્ન કરે છે. સમગ્ર ભારત વર્ષનું એકમાત્ર માતૃતર્પણ તીર્થ સિદ્ધપુર બિંદુ સરોવર છે. આ પ્રસંગે નાયબ જિલ્લા વિકાસ અધિકારી આર કે મકવાણા, પાટણ પ્રાંત અધિકારી મિતુલભાઈ પટેલ, સિદ્ધપુર પ્રાંત અધિકારી જયકુમાર બારોટ, મામલતદાર કે કે રણાવસિયા, રમતગમત અધિકારી નરેશભાઈ ચૌધરી, નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, ઉપપ્રમુખ સોનલબેન ઠાકર સહિતના અધિકારીઓ, કર્મચારીઓ અને સિદ્ધપુરની સંગીત પ્રેમી જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ વિપુલ ભોઈ, પાટણ.
ખૂબ જ સરસ. લગભગ આ હું ત્રીજી કે ચોથી વાર માતૃવંદના કાર્યક્રમમાં મારા મારું સંગીત અહીંયા રજૂ કરી રહી છું અને સિદ્ધપુર એટલે આમ હું ઉત્તર ગુજરાતની છું, એટલે આમ મારું ઘર કહેવાય, મારા ઘરનો છેડો કહેવાય આ. એટલે અહીંયા માતૃ તર્પણનું આ સ્થાન છે અને અહીંના લોકો ખૂબ જ સુરીલા, સંગીતના જાણકાર, આર્ટિસ્ટો માટેની, કલાકારો માટેની એક જે રિસ્પેક્ટ હોય, પ્રેમ હોય અહીંયાના લોકોનો અદ્ભુત છે. અને એકવાર ફરીથી મને સિદ્ધપુરની જનતા યાદ કરી એ વાતનો મને ખૂબ ખૂબ આનંદ છે. Thank you so much.
યાત્રાધામ પ્રવાસન દ્વારા કઈ પ્રકારની વ્યવસ્થા આપને કેવી લાગી?
ખૂબ જ સરસ. યાત્રાધામ અને પ્રવાસન નિગમ અત્યારે ખૂબ જ સરસ કામ કરી રહ્યું છે. સિદ્ધપુર બિંદુ સરોવર અને માતૃતર્પણનું જે સ્થાન છે એના પર મેં પણ એક એપિસોડ ટુરિઝમ ડિપાર્ટમેન્ટમાંથી બનાવેલો છે. તો જે પણ લોકો સિદ્ધપુરને તો આખી દુનિયા જાણે છે, પણ કદાચ જો કોઈને આ સ્થળ વિશે ના ખબર હોય તો પ્લીઝ આ વિડીયો જોવે. અને યાત્રાધામ અને ટુરિઝમે ખૂબ જ સરસ કામ કર્યું છે. અહીંની નગરપાલિકા હોય કે અહીંના ઓફિસર્સ હોય, પોલીસ હોય, દરેક લોકો ખૂબ જ સરસ કામ કરી રહ્યા છે. Thank you so much.